ગુજરાત સાયબર ક્રાઇમ સેલે મહેસાણામાં એક મોટી કાર્યવાહી આંચતા ઓનલાઈન ટ્રેડિંગના નામે 64.30 લાખ રૂપિયાનું છેતરપિંડી કરનારા ટોળકીને 8 આરોપીઓની ધરપકડ કરી છે. આ ટોળકી લોકોને ઊંડા વળતરથી લાલચ આપી ઓનલાઈન ટ્રેડિંગમાં રોકાણ કરાવતું અને પછી તેમના પૈસા હડપતી હોવાનું ખુલ્યું છે. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ મહેસાણા જિલ્લાના વિવિધ બેંક એકાઉન્ટમાંથી ચેક દ્વારા નાણાં ઉપાડી રહ્યા હતા. સમગ્ર પ્રવૃત્તિ ખૂબ જ સુસંગત રીતે અને અલગ અલગ લોકોના એકાઉન્ટનો ઉપયોગ કરી ચલાવવામાં આવતી હતી, જેથી પકડથી બચી શકાય. સાયબર ક્રાઇમ સેલે સમન્વિત રીતે ચાર અલગ અલગ સ્થળોએ દરોડા પાડીને આરોપીઓને ઝડપી લીધા છે. આ દરોડાઓમાં મોટો ડેટા, ડિજિટલ પુરાવા અને નકલી દસ્તાવેજોને પણ જપ્ત કરવામાં આવે છે. સાયબર ક્રાઇમ સેલે 316(2), 317(2), 317(14), 318(4) અને 61(2) હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ ચાલી રહી છે. કઈ રીતે આ નેટવર્ક કામ કરતું હતું અને કોણ કોણ એમાં સંડોવાયેલા છે એ દિશામાં પણ તપાસ આગળ વધી રહી છે.